આ હું સ્પષ્ટ રૂપમાં કહું છું, આને ધમકી ના સમજતા અને આને ખાલી વાતો પણ ના સમજતા. તમે બધા લડવા તૈયાર છો? આ બધા લડવા તૈયાર છે અને હું આ મારા ભાઈઓ આ ગામની સાથે રહી અને આ છેલ્લે સુધી પરિણામ નહીં આવે ને પ્રાણ જશે, પણ અમારે પરિણામ જોઈએ છે, ત્યાં સુધી અમે લડશું.
Reshma Patel અત્યારે જુનાગઢ નજીક મજેવડી ગામની મુલાકાતે ગયા હતા. તેના વિડીયો હાલ
જે કેમિકલ વાળું પાણી આવે છે એનું હું તમને જે તકલીફ છે ને એનું તમને ઉદાહરણ બતાવું. હું તો બોલતી હતી કે ભાઈ કે ચામડીના રોગ થાય છે, અહીંયા મને જો આ જો.
હા રહ્યા પણ જોવો ને.
આ જો નજર આપે જ છે.
તેને લઈને કહ્યું કે ભાજપ શું કોઈ મોતની રાહ જોઈ રહી છે કે આને ડિમોલેશન નથી કરી રહી? નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા ગોંડલિયા, તમે જોઈ રહ્યા છો ourrajkot. આમ તો આમ આદમી પાર્ટી અત્યારે મુખ્ય મથાળું બની જ છે, કારણ કે દરેક જગ્યાએ આમ આદમી પાર્ટી છે ચર્ચાનો વિષય બની રહ્યું છે. પણ એમાંના ઘણા બધા એવા નેતાઓ પણ છે એ પણ લોકમુખ્ય ચર્ચાનો વિષય રહેતા હોય છે. એમાંના જ એક Reshma Patel કે હવે તેમણે કોઈ નિવેદન આપ્યું હોય કે તેમનો કોઈ વિડીયો સામે આવ્યો હોય તેને લઈને આમ આદમી પાર્ટીના નેતા Reshma Patel પણ ચર્ચાનો વિષય રહેતા હોય છે. ત્યારે ફરી એકવાર તેમને ટાંકીને વાત અત્યારે એટલે કરવાની થાય, કારણ કે આમ આદમી પાર્ટીના નેતા Reshma Patel અત્યારે જુનાગઢ નજીક મજેવડી ગામની મુલાકાતે ગયા હતા. તેના વિડીયો હાલ સોશિયલ મીડિયા પર પણ વાયરલ થયા છે અને આપણી સામે પણ જોવા મળી રહ્યા છે કે કઈ રીતે ત્યાંના લોકો છે રેશ્મા પટેલને ખરાબ પરિસ્થિતિનો ચિતાર આપી રહ્યા છે. સમગ્ર મુદ્દે રેશ્મા પટેલે ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા, ભાજપ પર અનેક સવાલો પણ ઊભા કર્યા હતા અને ત્યાંની જે પરિસ્થિતિ છે તેને લઈને અનેક નિવેદનો પણ આપ્યા હતા. ખાસ મુખ્ય વિષય હતો જર્જરિત હાલતમાં જે પાણીનો ટાંકો છે તેને લઈને કહ્યું કે ભાજપ શું કોઈ મોતની રાહ જોઈ રહી છે કે આને ડિમોલેશન નથી કરી રહી. બીજો એક મુખ્ય વિષય હતો કે ગામમાંથી પસાર થતી જે ઉબેણ નદી છે તેમાં કેમિકલયુક્ત પાણી ભળી જવાથી ગામના જે લોકો છે તેમને કેન્સર, ચામડીના રોગ આવા પ્રશ્નોનો સામનો કરવો પડી રહ્યો છે, તેનું પણ સમસ્યાનું નિરાકરણ આવવું જોઈએ. અને જે જર્જરિત હાલતમાં પાણીનો ટાંકો છે તેની આસપાસ રહેણાંક વિસ્તાર છે, હાઈસ્કૂલ છે, તો એ બધા જ લોકોનું જીવનું જોખમ પણ છે. સમગ્ર મુદ્દે રેશ્મા પટેલે શું કહ્યું છે તેના પર નજર કરીએ.
હવે સાંભળો, આજે હજી અમે મજેવડીમાં જ છીએ. સરપંચને મળવા આવ્યા હતા, એને જે રજૂઆત કરવાની કરી દીધી, પણ જે જેતપુરથી જે કેમિકલ વાળું પાણી આવે છે એનું હું તમને જે તકલીફ છે ને એનું તમને ઉદાહરણ બતાવું. હું તો બોલતી હતી કે ભાઈ કે ચામડીના રોગ થાય છે, અહીંયા મને જો આ જો
હા રહ્યા પણ જોવો ને.
આ જો નજર આપે જ છે.
આમ જોવો.
રાખી મૂક, આ જો, આ જો
ચંપલ નથી કાઢવા આવે.
બતાવો બતાવો થોડુંક નજીક જઈને ખાલી.
સમજ્યા? હા.
હવે એક હરખા આમ રાખો એટલે.
ઓહો.
જોઈ લ્યો, આ હાથમાં જોવો.
લોક લે બધા.
અરે અરે, આ જે તમને મેં ઉદાહરણ બતાવ્યું ને, આ મેં હાલતા હાલતા બતાવ્યું. આવી પરિસ્થિતિ આ જે કેમિકલ વાળા પાણીના કારણે છે. હવે આ લાલ પાણીનું અભિયાન જે છે, આજે અમે તમને મજેવડીની મુલાકાતના બધા તો ઇસ્યુ બતાવ્યા, પણ આ મજેવડી ગામને પણ આ કેમિકલ વાળું પાણી કેટલું દજાડી ગયું એના મેં તમને બે ભાઈઓના પગ બતાવ્યા.
અને એવા ગામમાં 500 જણા છે અત્યારે, આગળ બોલાવી એટલે આવી જાય.
એવા 500 જણા છે. એટલે હવે અહીંથી અમે નક્કી એવું કર્યું છે, આ ભાઈઓમાંથી એનું જે દુઃખ અને તકલીફો સાંભળી કે હવે અમે આ કેમિકલ વાળા પાણીને બંધ કરવા માટેની ચળવળ ચલાવશું.
સૌથી પહેલા આપણે સોશિયલ મીડિયામાં આ તંત્રને જગાડવાનું કામ કરશું. અને 29 તારીખે અમારે માખિયાળામાં વિક્રમભાઈ સાથે છે, અમે 29 તારીખે આમ આદમી પાર્ટીની એક મોટી સભાનું આયોજન કર્યું છે, એક મહા મિટિંગનું. 29 તારીખે મહા મિટિંગનું આયોજન કર્યું છે અને આમ આદમી પાર્ટીની આ જે મિટિંગ છે એમાં તમને બધાનું આહવાન કરું છું, આવજો અને આપણે આ મુદ્દાને ત્યાંથી પ્રારંભ કરશું લડવા માટે. આ હું સ્પષ્ટ રૂપમાં કહું છું અને ધમકી ના સમજતા અને આને ખાલી વાતો પણ ના સમજતા. તમે બધા લડવા તૈયાર છો? આ બધા લડવા તૈયાર છે અને હું આ મારા ભાઈઓ આ ગામની સાથે રહી અને આ છેલ્લે સુધી પરિણામ નહીં આવે ને પ્રાણ જશે પણ અમારે પરિણામ જોઈએ છે ત્યાં સુધી અમે લડશું. એટલે આ મુદ્દાને તંત્ર ગંભીરતાથી લે. આ મેં તમને જે મારા બે ભાઈઓના પગ બતાવ્યા ને મેં નહોતા જોયા, પણ અત્યારે જોઈને મને એમ થઈ ગયું છે કે હવે તો લડવું જ પડશે. આજે મજેવડી ગામની મુલાકાતે આવી હતી ત્યારે અહીંયા એક ઉબેણ નદી છે. આ ઉબેણ નદી એ જળવાળી નહીં, લાલ પાણીવાળી છે. આપણે કહીએ ને કે નદી હોય તો પાણી હોય, પણ આ લાલ પાણીવાળી જે નદી છે, આ નદી ઉપરથી જેતપુરથી જે કારખાના અને જે ઘાટો છે એનું પાણી દરેક ગામડામાં આવે છે. એમાં આ પટ્ટામાં જાલણસર, પત્રાપસર અને કેરાળા બધા ગામ આ પ્રભાવિત છે. તો મજેવડી ગામના લોકોની માંગણી છે કે આ જે લાલ પાણી ઉબેણ નદીમાં આવે છે આ પાણી બંધ થવું જોઈએ. અને હું પણ માંગણી કરું છું, અમે સમગ્ર ટીમ અને ગામ માંગણી કરે છે કે ઉબેણ નદીમાં જે લાલ પાણી આવે છે એ તાત્કાલિક ધોરણે બંધ કરો. જે ઘાટ ચાલે છે, જે ખોટા ઘાટ ચાલે છે એ કોઈ તંત્ર અને સત્તાધીશોની રહેમ નજરથી ચાલી રહ્યા છે, એના ઉપર તરાપ મારો, એના ઉપર દરોડા પાડો ને બંધ કરો. કારખાનાઓમાંથી જે પાણી ચોરી છુપે ફેંકવામાં આવે છે નદીઓમાં, એ પાણી બંધ કરાવો. અને જો આવી જ રીતે લાલ પાણી અહીંયા ઉબેણ નદીમાં આવતું રહેશે તો ગામજનો આજે ખૂબ પરેશાન છે અને અમે ઉગ્ર વિરોધ કરીશું. અને બીજી વસ્તુ, આ લાલ પાણીના કારણે મજેવડી ગામમાં અસંખ્ય ચામડીના રોગો છે, કેન્સરના રોગો છે, આવા રોગો થઈ રહ્યા છે. ખૂબ ગંભીર વાત છે કે જે જળતળ છે ને એ જળતળ આખો દૂષિત કેમિકલ વાળો થઈ ગયો છે. લોકો ખાઈ નથી શકતા, સારું પાણી નથી પી શકતા, તો લોકો જીવે કેના માટે? ખાવા પીવા રહેવા માટે જ જીવતા હોય છે. તમે એમાં પણ આવા કેમિકલ વાળા પાણી ધરો છો તો આ જે લાલ પાણીનો જે પ્રશ્ન છે આગામી દિવસોમાં એને અમે ઉગ્ર વિરોધ કરીશું અને ઉગ્ર રીતે રજૂઆત કરીશું. અત્યારે અમે વિનંતી કરીએ છીએ કે ગામ લોકોની માંગણી સ્વીકારીને આ પાણી બંધ કરવામાં આવે. જય હિન્દ.
એટલે આ રીતની અત્યારે વાત Reshma Patel દ્વારા કરવામાં આવી છે, ખાસ જુનાગઢ નજીક મજેવડી ગામને લઈને. હવે આની સામે તંત્ર શું કાર્યવાહી કરે છે તે પણ જોવાનું રહ્યું ને સમગ્ર મુદ્દે આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, હા મને રજા આપશો, નમસ્કાર.